પ્રભાવી કયા મુદ્દા લાગે છે તમને જે અસરકારક ચૂંટણીમાં મતદાતાને મતદાન મથક પર જાય તો કઈ પાર્ટીને વોટ આપવો, કયા ઉમેદવારને વોટ આપવો, એ અંગે કયો મુદ્દો હશે તે ખાસ અસરકારક રહેશે? શું માનો?
મોંઘવારીનો.
મોંઘવારી વધી ગઈ કે ઘટી ગઈ?
હા. ના, વધી ગઈ.
એવું છે. લોકો
પુલ, અમારે પુલ છે ને અમને એ પેલા કોંગ્રેસ વાળા એ પાસ કરાવીને એવું કે.
કયું ગામ?
ગળોથત આ રણપુર.
ગળોથ.
રણપુર પાટિયા.
કોંગ્રેસ વાળા જ છે.
મોદી તો વર્ષ
કીધું નથી.
હજુ સુધી કઈ નિર્ણય નહીં લીધો.
પ્રશ્નો નિકાલ કરે.
પ્રશ્નોનો નિકાલ કરે. તમારે કોઈ પ્રશ્નો છે નોની દેવા મેં?
રસ્તાના ખરા ને.
બોડેલી લાઈવમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. 7મી મેના રોજ લોકસભા ચૂંટણી છે. ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે. ઉમેદવારો અને ટેકેદારો, રાજકીય પક્ષના કાર્યકરો ગામડે ગામડે ફરી પણ રહ્યા છે, પરંતુ ચૂંટણીનો કોઈ માહોલ જામતો નથી. મતદારો પોતાનું મન કરવા દેતા નથી. આપણે ફરી એક વખતે બોડેલીના હાટ બજારમાં આવ્યા છે. અહીંયા ચૂંટણીલક્ષી ચર્ચા અને પરામર્શ કરવા, લોકોની સાથે વાતચીત કરવા, એમના પ્રશ્નોની વાત, રજૂઆત, ચૂંટણી અંગે શું કહી રહ્યા છે તે પણ આપણે વાત કરીએ અને હાટ બજારમાં આપણે મુલાકાત પણ કરીએ. જોતા રહીએ દ્રશ્યો પણ. કેવું છે? શું નામ તમારું?
પ્રવીણ.
હે?
પ્રવીણ.
કયું ગામ?
સિહોદ. સિહોદ.
સિહોદ. સિહોદ બબાલી ગામડા રેતી વાળું એ ને? કેવું છે ચૂંટણીમાં? શું કહેશો? આ 8મી મે ચૂંટણી છે લોકસભાની, કેવું લાગે છે?
હવે કોણ જીતે કોણ નહીં એ તો આપણને નહીં ખબર પડે ને.
તમે મતદાન કરવાના ને?
કરવાના ને.
કેવો માહોલ શું છે અને શું કેવું તમને શું લાગે?
માહોલ તો એવો ઠંડો લાગે છે.
માહોલ ઠંડો છે અને ચૂંટણીમાં ગરમી કેવી છે? તમે લોકોનું મન તમે શું લાગે છે કે બદલાવ લાગશે કે રિપીટ થશે?
રિપીટ થશે.
રિપીટ થશે. શું નામ તમારું?
પ્રવીણ.
ઓકે, કઈ વાંધો નહીં. આપણે આ જોયું સમજ્યા. બજારોના માઇકો પણ વાગે છે અને હાટ બજારમાં દરેક જગ્યા પર માઇક વાગે છે અને પોતાની વસ્તુ વેચાણ કરવા માટે. કેવું છે? કયું ગામ તમારું? તમારું નામ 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 ખાલી બોલો.
પેલા વિડીયો
તમારું નામ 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 બોલો.
મિત્તલ.
કયું ગામ?
ચાચો.
નાયક છે નાયક.
હે?
નાયક છે, નાયક.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં. આ લોકો શરમાતા હોય છે. ચૂંટણી અંગેની આપણે ડિસ્કસ કરી છે, પણ એમની પાસે જ્યારે ચર્ચા કરવા માટે જઈએ છે તો પ્રોપર ચર્ચા વાત થઈ શકતી નથી. એના લીધે સંવાદના અભાવને લીધે સમસ્યાઓ સર્જાય છે. લોકોને શરમાળ પ્રકૃતિના ગામડાના લોકો. કેવું છે?
લસણનો ભાવ ઘટી ગયો, 100 રૂપિયા કિલો.
હું છે લસણ લીધું?
લસણ લીધું.
શું નામ તારું?
ઉર્વિશ ગંભીર, ગડોદ.
ગડોદ.
ગડોદ, ગડોદ.
ગડોદ.
હા.
શું નામ કીધું?
ઉર્વિશ ગંભીર.
રાઠવા.
રાઠવા.
ચૂંટણીની કેવી છે માહોલ?
સારી છે.
ચૂંટણીનો માહોલ કેવો છે?
સરસ સરસ સરસ.
હા, બહુ સરસ સરસ.
તમારે ત્યાં ચૂંટણીનો પ્રચાર કરવા આવે બધા?
હા, આવે છે, આવે છે.
અચ્છા, તમારે કયા મુદ્દાઓ છે? પીવાના પાણી, રસ્તા, વીજળી, કયો મુદ્દો ચાલે એવો છે?
અમારે સદ્દુ નહીં થતું ને એ થતું.
હો, સલિયાનો પ્રોબ્લેમ છે થોડો.
એને બોલવા દો, પછી તમને પૂછવા.
અમલપુર સલિયાનો પ્રોબ્લેમ છે, એક જ છે અમે.
હા, અમારે
છલિયાનો ગડોદમાં.
હો, ગડોદમાં. હો, અમલપુર જવા વાળે.
બરાબર છે.
હો,
પણ લોકો મત કયા કારણસર આપશે એવું લાગે છે? છલિયાને લીધે આપશે કે પછી આ તો રાષ્ટ્રીય નેશનલ લેવલની ચૂંટણી છે? કયા મુદ્દાઓ છે તે લોકોના માનસ પર કે પછી કોઈને કશી પડી નથી એવી?
હવે તો હવે બધું આ થયા તો પછી આપે એવું.
બરાબર.
એવું છે.
કાકા, શું કહેવો તમે બોલો.
પુલ, અમારે પુલ છે ને અમને એ પેલા કોંગ્રેસ વાળા એ પાસ કરાવીને એવું કે
કયું ગામ?
ગળો થત આ રણપુર પાટિયા વાળો.
ગડોદ. પુલ છે કોંગ્રેસ વાળાએ પાસ કરાયો. કોણે પાસ કરાયો?
અમને જો ઉમેદવાર છે એ જ હા, સુખરામભાઈ, એટલે એને હાલવા વિચારે છે.
એવું સુખરામભાઈ કરાયો, એટલે એને બધા મત આપવાના. કયા કયા બીજા મુદ્દાઓ છે તે અસરકારક રહે?
હું તો એટલે આ કોમન નહીં પૂરા થવું અને બીજા ઉપરથી મોદી રૂપિયો આખો નાખે અને હાથે પછી જ પૈસા થી રહે ઘહાય ને એમ, એટલે પૂરા પૂરા આવતા નહીં. એને લીધે આ બાકી મોદીને કોઈ અટકાવતા નહીં. મોદી મોદી હોવો જ જોઈએ.
શું નામ તમારું?
અજીત અજીત હિંમત રાઠવા.
આખું નામ? રાઠવા. હાટ બજાર में આયા કે ખરીદી કરી કે?
હા, હાટ બજારમાં હા ખરીદી કરી. લસણનો ભાવ ઓછો કે લઈ લીધા.
હારું હારું. આપણે તમે લોકોના મિજાજ પારખીએ જોઈએ. જખુરપાવી તાલુકાનું જે ગામ હતું ત્યાંના એ રહેવાસી, જખુરપાવી વિધાનસભા હેઠળનું એ ગામ. મતદારોના મિજાજને આપણે પારખવાનો પ્રયાસ કરીએ, સમજીએ, જોઈએ. કાકા, કેવું છે? શું નામ તમારું?
અર્જુન. અર્જુન.
કયું ગામ?
મુરધર.
મુળધર ના? શું કહે છો બોલો. ચૂંટણી છે ને ચૂંટણી, 8મી મે મત આપવાના.
હા, ચૂંટણી છે. આપવાના.
કેવું લાગે છે આ વખતે ચૂંટણીમાં બદલાવ લાગશે કે પછી એ જ આવશે? શું કહેશો?
ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી. તમારા ત્યાં કયા કયા છે પ્રશ્નો ગામના ખબર છે?
હા,
મુળધર મેં શું છે? કોઈ રાઠવા કે તમે બારિયા?
બારિયા.
બારિયા. કયા ફરિયામ રે?
વચેલા ફર્યા જયસિંહ સાહેબના, નરેશ સાહેબના જોડે.
કઈ કહેવા માંગે?
કઈ નહીં.
કેવું છે સાહેબ?
શું નામ તમારું?
વખતસિંહ.
કયું ગામ?
આકોના.
આકોના નસવાડી.
હા.
તમે
અમે રાજપુર.
રાજપીપળા જ આવો?
રાજપુર, રાજપુર પિંડોલ.
રાજપુર, હા રાજપુર.
હા, રાજપુર પિંડોલ.
આપણે જોયું રાજપુર, રાજપુર પંચાયત પેલો સરપંચને, સરપંચ મારો ભાઈ પહેલા હતો, હમણાં તો હું આ મહેશ.
હા. હા, મહેશભાઈ.
હું કહેશો સાહેબ, ચૂંટણી છે 8મી મે, આપણે સર્વે કરવા અને લોકોની સાથે વાતચીત કરવા, લોકોનો મિજાજ જાણવા, મતદારોનો મિજાજ આપણો ઉદ્દેશ્ય. તમારે ત્યાં આંખો નામે હું કેવું લાગે છે આબોહવા?
આકોનામાં કોંગ્રેસ વાળા જ છે, ભાજપ નહીં.
એવું. અને તેના પ્રશ્નો મુદ્દાઓ કયા છે લોકોની મેં અસરકારક?
એ હવે મેં તો રહેતો નહીં એટલે ખબર નહીં.
આખું નામ તમારું?
આખું નામ વખતસિંહ જસવંતસિંહ.
દરબાર છો?
હા.
આપણે રાજપુરનો ક્ષત્રિયનો મુદ્દો ખરો ને પાછો?
હા, મુદ્દો ખરો ને
હા.
હે, કઈ વાંધો નહીં.
એટલે.
તમે કઈ કહેવા માંગો છો?
હા, આપણે તો શું કહેશો હવે, મોદી નું વર્ચસ્વ ખરું એમ, મોદી સાહેબનો.
ચૂંટણીમાં કેવું લાગે કે આ કયા મુદ્દાઓ છે જે ખાસ અસરકારક રાખશે એવું લાગે તમને?
મુદ્દો તો અમારે પાણીનો છે, પણ હવે કોઈ કરતું નથી કઈ.
એ સિવાય કઈ નહીં.
હા,
પીવાનું પાણી જે આપશે તે
પીવાનું પાણી ને સિંચાઈનું પાણી. હા.
તમારે લોકો હિજરત કરીને જાય છે બહાર કાઠિયાવાડ?
ના, કાઠિયાવાડ તો જાય છે બધા, પણ અમે નથી જતા.
અચ્છા, ઓકે ઓકે, thank you.
હા.
શું નામ કીધું તમારું?
Devshankarbhai Dhediyabhai, Rajpur.
Thank you, thank you. Rajpur panchayat, Rajpur ગામના છે. તમે જુઓ, એ બહેનો પણ આવેલા છે. અને કેમ છો? કેવું ગરાકી એટલી છે નહીં, ગરમીને લીધે. 40 ડિગ્રી ટેમ્પરેચર છે અત્યારે, સાંજના 5 વાગેલા છે. 40 ડિગ્રી ટેમ્પરેચરને લીધે લોકો ગરમીની શેકાઈ ગયા છે અને ગરમીને લીધે કરી અને પબ્લિક પણ ખૂબ ઓછી છે. બજારોનો એક વખત તમે નજારો લો, જુઓ દ્રશ્ય, બહુ ઓછી પબ્લિક છે. આપણે લોકો જો વાત પણ કરવા માંગે, સંવાદ કરવા માંગે, આપણે અંદર જઈએ, અંદર થોડી પબ્લિક જેવું દેખાય છે માહોલ. મસાલાવાળી જે દુકાન છે તે પણ લોકો ઉભેલા છે. ફોટો પાડે. તમે જુઓ, હાટ બજાર બરાબર ધમધમે છે. મસાલાની દુકાન છે. કેવું બેન, શાંતિ છે ને? કાકા કેવું છે?
બસ મજામાં.
કયું ગામ તમારું?
મારું ગામ છુછાપુરા, પણ વડોદરા રહું છું.
કયું ગામ?
છુછાપુરા, પણ વડોદરા રહું છું.
છુછાપુરા.
હા, હું
હા હા હા. ચૂંટણીનો શું માહોલ છે તમારે છુછાપુરા બાજુ?
ચૂંટણીનો માહોલ તો હવે હમણાં હું તો વડોદરા રહું છું ખાસ રે.
વડોદરા રહો પણ તમારે તો વતન તો છુછાપુરા ને?
હા,
તો તઈ અત્યારે તઈ કયા પ્રશ્નો, કયા મુદ્દાઓ ચર્ચામાં છે? રાજકીય પાર્ટીના આગેવાનો, કાર્યકરો આવે તઈ?
હવે તો વડોદરામાં તો હું છે ભાજપના બધા જે છે.
હા, વડોદરા નહીં, છુછાપુરા.
છુછાપુરામાં તો
આપણે છોટાઉદેપુર લોકસભા બેઠકની વાત કરતા હોય ને.
હા, તો પણ હું રહેતો નથી ને ખાસ ત્યાં, એવું છે.
અચ્છા અચ્છા, કઈ વાંધો નહીં, ઓકે ઓકે. કાકા શું છે, શું નામ તમારું?
હરીશભાઈ રગાભાઈ ખાંડ્યો.
કયું?
ખાંડીવા, ખાંડીવા.
ખાંડીવાવ. ખાંડીવાવ તો તમારે છોટાઉદેપુર બેઠકમાં જ આવે ને?
હા હા હા.
શું છે વાતાવરણ, આબોહવા? તમે ચૂંટણીની અંદર આ વખતે કયા કયા મુદ્દાઓ તમારે ત્યાં ચર્ચામાં આવે છે? રાજકીય કાર્યકરો, આગેવાનો આવતા હશે ને?
હા, આવે આવે આવે.
તો શું કહેવા માગે એ લોકો? તમારે ત્યાં કેવા ઉમેદવારને વોટ આપે કે કઈ કામગીરી, કેવા પ્રકારની કામગીરી?
એવું તો હજી સુધી કોઈ કીધું નથી. હજુ સુધી કોઈ કીધું નથી એમ.
હજુ સુધી કઈ નિર્ણય નહીં લીધો?
નિર્ણય નથી લીધો, હા.
કોને મત આપવાનો તે નક્કી નહીં કર્યું?
હજુ કોઈ નક્કી નથી કર્યું.
તો ગામવાળા ભેગા થઈને આપશે મત?
હા, બધે ભેગા થઈને.
જે કહે તે બધા ભેગા થઈને.
હા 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 હા, ભેગા થયા, હા.
હું નામ કીધું?
હરીશભાઈ.
ઓ સાહેબ, આપણે ચૂંટણી અંગેની ડિસ્કસ કરવાની છે. ચૂંટણી, તમે તો રિટાયર થઈ ગયા. શું નામ તમારું?
પારસિંહ.
આપણે છે ને લોકસભા, છોટાઉદેપુર લોકસભા, તમારું ગામ કયું?
તેજાવા, તેજાવા.
તેજાવાવ. મોટી તેજાવાવ?
નાની તેજાવા.
નાની તેજાવાવ. લોકસભા ચૂંટણી અંગેની ડિસ્કશન છે અને આ વખતે ચૂંટણીમાં કયા મુદ્દાઓ છે પ્રભાવી રહેશે, લોકોના મન પર અસર કરવાવાળા, લોકો જે મતદાન મથક પર જાય તો જે મુદ્દાઓ એમના હાવી થઈ ગયેલા હોય દિલો દિમાગ પર, એ કયા કયા મુદ્દા હશે, તમે શું માનો છો?
ના, આપણને ખબર નહીં પડે યાર હવે એવું કંઈ.
પીવાના પાણી, રસ્તા, વીજળી,
આવું ખરું, રસ્તા છે, પીવાના પાણી છે ખરા, રસ્તા વસ્તાના ખરા.
તમારે ત્યાં હશે ને પ્રશ્નો, તે એ પ્રશ્નોનો ઉકેલ કરે એવાને વોટ આપવાનો કે પછી તમે બીજા કોઈ મુદ્દાના આધારે, ધર્મના મુદ્દા આધારે કયા મુદ્દાને આપશે? તમને શું લાગે?
દરરોજ જે પ્રશ્નો નિકાલ કરે,
પ્રશ્નોનો નિકાલ કરે. તમારે કોઈ પ્રશ્નો છે નોની તેજાવાવ? મેં
રસ્તાના ખરા ને.
રસ્તાનો, પછી પીવાના પાણી, નલ સે જલ આવે છે પાણી, તે અંગે રજૂઆતો કરેલી છે કોઈ તઈ?
એ પાણી નહીં આવ્યું. એ તો મને ખબર નહીં, મેં ઘેર જતો નહીં હવે.
ઉમેદવાર સમક્ષ મુદ્દા પ્રસ્તુત કર્યા આવા કે આ પ્રશ્નો?
મેં ઘેર જતો નહીં અને મને ખબર નહીં આવે એ તો બધી.
ઓકે ઓકે, કશો વાંધો નહીં. એ કહેવા માંગો છો બીજું કઈ તમારો મેસેજ?
ના ના, કશું કશું નહીં.
Okay, thank you. આપણા નિવૃત્ત પોલીસ જમાદાર છે, બોલી પોલીસ સ્ટેશનમાં આપણા હતા. તમે જુઓ કે અહીંયા બજાર છે ભરચક, આ અહીંયા મસાલા બજાર, આ બાજુ મસાલા બજાર, ચોફેર મસાલા બજાર જ છે, કઠોળ પણ છે. અને અહીંયા કાકા કેવું છે? બેન, બેન હું આપણે વાત થઈ ને આપણે, ઓકે, રાજપુરના આપણે વાત કરતા જઈએ, ડિસ્કસ કરતા જઈએ. અને ઓ કાકા, કેવું છે?
ઓ thank
શાંતિ? આપણે શું નામ તમારું?
ભાવસિંહભાઈ.
કયું ગામ?
બોડેલી.
ભાવસિંહ, આખું નામ?
અદેસિંહભાઈ રાઠવા.
અદેસિંહભાઈ રાઠવા.
હા.
બોડેલીમાં કઈ જગ્યા પર?
શાનદાનગર.
આપણે મેં એવું કહું કે ચૂંટણીની આ વખતે પ્રભાવી કયા મુદ્દા લાગે છે તમને, જે અસરકારક ચૂંટણીમાં મતદાતાને મતદાન મથક પર જાય તો કઈ પાર્ટીને વોટ આપવો, કયા ઉમેદવારને વોટ આપવો, એ અંગે કયો મુદ્દો હશે તે ખાસ અસરકારક રહેશે? શું માનો?
મોંઘવારીનો.
મોંઘવારી વધી ગઈ છે કે ઘટી ગઈ છે?
હા. ના, વધી ગઈ.
એવું છે, લોકો મોંઘવારી લીધે વોટ આપશે.
મોંઘવારી આમ આદમીને તો બહુ જ તકલીફ છે.
બરાબર, તમે એમ માનો છો.
હા હા.
અને તમે શું કરો ત્યાં?
અત્યારે રિટાયર છો.
એમાં
જીઈબીમાં તો.
વીજ કંપનીમાં નિવૃત્ત થઈ ગયા છે.
હા, હા, 3 વર્ષ.
કેટલા વર્ષ થયા? અચ્છા, લાઇનમેન હતા,
હા, ના, senior assistant.
Senior હશે.
હા,
ઓકે ઓકે, thank you, આભાર. કઈ કહેવા માંગો છો બીજું કઈ?
બસ બસ બસ, મોંઘવારી છે, બીજું કઈ નહીં.
મોંઘવારી છે તે લોકોને મતદાન મથકની અંદર જે જશે મતદારો તે મોંઘવારીના મુદ્દા આધારે મતદાન કરશે એમ.
મોંઘવારી આમ આદમી મધ્યમ વર્ગ માટે મોંઘવારી વધુ પડતી જ છે.
બરાબર, Okay, thank you.
હા.
આ તમે સાંભળો, જુઓ, એક શાંતાનગરના રહેવાસી નિવૃત્ત કર્મચારી મોંઘવારીને મુદ્દાને ખાસ પ્રભાવી ગણે છે કે લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, થાકી ગયેલા છે અને એને લીધે જે મતદાન છે. તમે જુઓ અહીંયા પબ્લિક હાટ બજારમાં જે છાયડો છે ત્યાં ગરમી નથી લાગતી. શું નામ તમારું?
નીરેશ. નીરેશ ઝરવા.
કયું ગામ? જરવા.
ઝરવા.
રાઠવા, નાયક, આદિવાસી જ ને?
નાયક. આદિવાસી.
ચૂંટણી લોકસભાની છે, ખબર છે?
હા.
કોણ કોણ ઉમેદવાર છે
અહીંયા તો
ભાજપ અને કોંગ્રેસના?
ભાજપના.
ઉમેદવારના નામ ખબર છે?
ના ના, નહીં ખબર.
નથી ખબર. કઈ તારીખે ચૂંટણી છે?
7 તારીખે.
7મી છે. કયા મુદ્દા છે તમારા ગામમાં, જરવા ગામમાં, જે અસરકારક લોકોને મતદાન મથક પર અસર કરે કે આ મુદ્દાને આધારે વોટ અમે આપીશું, એવું તમે કઈ લાગે છે કે આ મુદ્દાને આધારે વોટ અપાશે, કોઈ ચોક્કસ મુદ્દા?
ના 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 નહીં.
તમને નહીં ખબર? હાલ હાલ, કઈ વાંધો નહીં. આ નવયુવાન છે મતદાર. ઘણી વખતે ઘણા આપણા દર્શકો એમ કે તમે યુવાનોને પ્રશ્ન પૂછો, તો આપણા યુવાનો જ્યારે પૂછીએ છીએ તો જવાબ આપી શકતા નથી અને ઘણી વખતે એમને સમજણ નથી પડતી કે શું કહેવું. આજે વાત થઈ, આપણી ચર્ચા થઈ એ નવયુવાન સાથે થઈ, જરવા ગામનો હતો. તમે જુઓ કે અહીંયા બજારોની અંદર ઘરાકી પણ છે, લોકો પોતપોતાના કામની અંદર વ્યસ્ત છે. કાકા, કેવું છે? શું નામ તારું?
રામ રામ.
કયું ગામ?
અંબાજો, અંબાજો એમપી.
એમપી ના છે?
હમ.
એવું લા, કેવું ચાલે તમારે ચૂંટણીનું?
હા,
ચાલે કે
ચાલે ને.
કેવું ચૂંટણીનું?
પણ અમે યાર મહિનેથી જ રહ્યા છે, મહિનેથી જ અહીંયા આવેલો.
હે, એવું લા.
હા,
હવે કઈ રે માર્કેટ?
અહીં માર્કેટ.
હા હા, કઈ વાંધો નહીં. કાકા, કેવું છે?
સારું સારું.
શું નામ તમારું? નામ હું?
હે
આ વિડીયો ઉતારે છે. નામ હું તમારું? નામ?
રણછોડભાઈ.
સારું, આપણે ચૂંટણીનું આપણે વિડીયો બનાવીએ છીએ બોડેલી લાઈવનો, તો ચૂંટણી અંગેની ડિસ્કસ પૂછપરછ કરવા કે ચૂંટણીમાં તમે કયા મુદ્દા છે તે મતદારો પર પ્રભાવી હશે, મતદાન મથક પર મત આપવા જાય તો કયા મુદ્દાને આધારે લોકો વોટ આપશે, તમે શું માનો છો? પાણી, પીવાના પાણી, વીજળી, રસ્તા, વિકાસના કામો, મોંઘવારી કે પછી કોઈક બીજા મુદ્દા, શું માનો છો?
નહીં સમજણ પડે?
નિયમ જ પણ.
હારું હારું, કઈ વાંધો નહીં. કેવું તમે જુઓ કે લોકો કેવું છે, કેવું છે બેટા, વાત કરવી છે? કઈ વાંધો. આપણે વાત કરતા કરતા નીકળીએ છીએ, પણ ઘણા લોકો સવાલનો જવાબ પણ આપતા ખચકાય છે અને ઘણા લોકો ના પાડે છે, અમારે કંઈ કહેવું નથી અગમ્ય કારણસર. એના કારણોની ઊંડા ચર્ચા આપણે ગહન ચર્ચા નહીં કરી શકતા. હવે એમ તો બહુ મોટો અહીંયા વિસ્તાર છે અને જે વાત છે, ચર્ચા છે, તેનો આપણે એ અંત લાવીશું. મારે જે હાટ બજારની અંદર રેન્ડમ જે લોકો આવે છે, રેન્ડમ સવાલ કર્યા છે આપણે, કોઈ પસંદ કરીને નહીં, કોઈને અગાઉથી વાત પણ કરીને નહીં, સ્ક્રિપ્ટ બનાવીને પણ નહીં, લોકોની સાથે જ્યારે પરામર્શ કરે છે, ચૂંટણી ક્યારે છે તે અંગેની વાત પણ આપણે જાણી. જ્યારે એમને કયા મતદારો સમક્ષ સવાલ કરવામાં આવે, કયા મુદ્દાઓ છે તે પ્રભાવી રહેશે, મતદાન મથક પર જઈને જે મત આપશે કયા મુદ્દાના આધારે મત આપશે તે પણ આપણે તમામ અલગ અલગ જગ્યાઓ પરથી જે વાત થઈ તે સાંભળી અને તમે જાતે જ નિર્ણય કરી શું તમે માનો છો તે અંગે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અને Bodeli live YouTube channel subscribe ના કરી તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર. Thank you.